જીવનની અંદર જ્યારે જ્યારે તમે દુઃખમાં ઘેરાઈ જાઓ ને, જીવનની અંદર જ્યારે જ્યારે તમે દુઃખમાં ઘેરાઈ જાઓ ને, ત્યારે પરમાત્માની સામે ઘીનો દીવો કરીને બેસી જજો. એક કલાકની અંદર તમારું સોલ્યુશન પરમાત્મા આપી દે. એક જ કલાકની અંદર પરમાત્મા તમારું સોલ્યુશન આપી દે. એવો રસ્તો ભગવાન દેખાડશે, એવો રસ્તો ભગવાન દેખાડશે. ત્યારે આપણને લાગશે કે સર્વજન હિતાય સર્વજન સુખાય, સર્વજન હિતાય સર્વજન સુખાય, પરમાત્મા આ કરવા માટે બેઠા છે. અને મિત્રો, જ્યારે જ્યારે જીવનની અંદર સંઘર્ષનો સમય આવે, દુઃખનો સમય આવે, ત્યારે માત્ર ને માત્ર આપણા ઋષિ મુનિઓએ જે આપેલી પરંપરા, ભગવાનનું ભજન, એ જડીબુટી આપણે જાળવી રાખશું, ભગવાનનું ભજન કરવા મંડી પડશું તો દુનિયાનું કોઈ એવું દુઃખ નથી કે કાયમી ટકે. સુખ અને દુઃખ, સુખ અને દુઃખ, તડકો અને સાયો, સિક્કાની બે બાજુ છે, એક બાજુ સાપ છે અને એક બાજુ કાંટો છે. તો સુખ અને દુઃખની અંદર આપણે સમ બુદ્ધિ રાખી, સ્થિરતા રાખી અને કાયમ માટે આપણે લડાઈ કરતા રહીશું મિત્રો, તો દુનિયાની કોઈ શક્તિ નથી કે આપણને સુખી થતા રોકી શકે, આપણને સુખી થતા રોકી શકે. આપણે આપણા માટે જીવવાનું છે મિત્રો, બીજા માટે જીવવાનું છે. ભગવાને કેવળ ને કેવળ આપણા માટે મનુષ્ય શરીર નથી આપ્યું. આપણે આવ્યા સહી તો કંઈક કરતા જઈએ, આવ્યા સહી તો કંઈક કરતા જઈએ, આવો પરમાત્માનું સૂત્ર છે અને એવું ભગવાનનું નામ છે. ભગવાનનું નામ સ્મરણ કરો એટલે તમારા જીવનમાંથી બધા જ દુઃખ વયા જાય, તમારા જીવનમાંથી બધા જ દુઃખ વયા જાય. મિત્રો, આ હકીકત છે, આ સત્ય છે અને આ પરંપરાગત છે, પરંપરાગત છે. આપણા ઋષિ મુનિઓ આપણા માટે કેટલું કામ કર્યું હે, પોતાનું જીવન બલિદાન આપી આના સંસ્કૃતિ માટે અજોડ વારસો આપતા ગયા, આપણને અજોડ વારસો આપતા ગયા. આપણે આપણા માટે જીવવાનું છે, બીજા માટે વિશેષ જીવવાનું છે, કારણ કે પરમાત્માએ આપણને મનુષ્ય શરીર આપ્યું છે, આ લોકની અંદર મોકલ્યા છે તો કંઈક કરીને જવાનું છે, કંઈક કરીને જવાનું છે. અને કંઈક કરીને જાશું ને તો એનો આનંદ હશે, કંઈક કરીને જાહું ને તો એનો આનંદ હશે. બાકી જીવન તો બધાય જીવે છે, જીવન તો બધાય જીવે છે, પણ કાંઈક કરીને જાહું ને તો એનો વિશેષ આનંદ આવશે અને વિશેષ આનંદ આવશે એ આપણા માટે, આપણા જીવન માટે, આપણી શ્રેષ્ઠતા માટે એક પ્રધાન પણ હશે, એક પ્રદાન પણ હશે. આજે તમે જુઓ, આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી રાત્રિ દિવસ, જેમના દિવસની શરૂઆત સવારે 4 વાગ્યાથી થઈ જાય અને રાત્રિએ સાહેબ 12 વાગ્યે રેસ્ટ કરતા હોય તો બાકી 2થી 3 કલાક જ આરામ કરે છે. મિત્રો, આ દેશ માટે કેટલું એમને પોતાના જીવનનું એક ન્યોછાવર કર્યું છે, પોતાની સંપૂર્ણ શક્તિઓ દેશના વિકાસ માટે કેન્દ્રિત કરી છે. તો મિત્રો, આપણે એમાંથી પણ એટલું નહીં શીખીએ? આપણા આદરણીય પ્રધાનમંત્રી 18-18 કલાક, 20-20 કલાક આપણા દેશ માટે કામ કરી રહ્યા હોય, સતત વિદેશ પ્રવાસની અંદર થાકેલા હોય તો ક્યારે નરેન્દ્રભાઈ મોદીના ચહેરા ઉપર તમે થાક જોયો? સાહેબ, આ વિશેષતા છે, આ વિશેષતા છે, એટલે આપણે બીજા માટે કંઈક કરવું છે.